નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે અંગ્રેજી, તેનો યુનિટ પહેલો, જે સત્ર બેની અંદર આવે છે, જેનું નામ છે એમ આઈ લોસ્ટ, તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી રહે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તે પ્લે સ્ટોરમાં જઈ અપડેટ કરી દેવા વિનંતી છે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ સાત પસંદ કરતા, અંગ્રેજી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાં સૌપ્રથમ છે Activity one, play the game with your friend and family, pinch your right cheek. તો આ રીતે આ પાંચે પાંચ ગેમ છે તે પ્રવૃત્તિ તમારે, ગેમ એટલે પ્રવૃત્તિવાળી છે, એ તમારે કરવાની છે. Write instruction as above with the help of text book. તો આની અંદર આવશે પહેલામાં ટચ your left ear, એટલે કે તમારા ડાબા કાનને અડવાનું છે. Stamp your feet three time, raise your right hand, turn around once, blink your eyes twice, એટલે બે વખત તમારી આંખ પટપટાવો. તે જ રીતે એક્ટિવિટી બે છે. Where do you hear the following sentence? Write the place in the blank. ખાલી જગ્યામાં લખવાનું છે. તો પહેલી ખાલી જગ્યામાં પ્રિન્ટ your passbook here, તો પાસબુકની પ્રિન્ટ ક્યાં થશે? બેંકમાં. This lift is for patient only, એટલે કે દર્દીઓ માટે જ છે, હોસ્પિટલમાં. Himmatnagar Gandhinagar local bus will arrive at platform number three, bus કીધી છે માટે બસ સ્ટેશન પર હોય. ચોથું છે Student of standard six will perform on the stage, તો સ્કૂલની અંદર હોય student. Wait for your flight, ફ્લાઇટની રાહ જોવાની છે, એરપોર્ટ પર હોય વિમાનની. Get your credit card from here, બેંકમાંથી. સાતમાની અંદર સ્કૂલ અને આઠમામાં ઝૂ આવશે. નવમાની અંદર હોસ્પિટલ ને દસમામાં Aadhaar card is mandatory for new S B account, તો બેંકમાં સેવિંગ બેંક એકાઉન્ટ ખોલવું હોય તો બેંકની અંદર આ જે આધાર કાર્ડ છે એ કમ્પલસરી જોઈએ.
અગિયારમું છે Please keep your identity card and tickets hand airport. બારમું છે Manisha will announce the name of the student of the year સ્કૂલની અંદર. Deposit your cash here, બેંકની અંદર પૈસા જમા કરાવવાના. The Sabarmati Express is delay by an hour. Sabarmati Express, આ બધું રેલવેની અંદર નામ હોય તો railway station. Activity three, study the map. આ મેપ છે, તમારે એને સ્ટડી કરવાનો, જોવાનો છે. આ ભાવનગર રોડ, ભગત રોડ છે, આ શિવાજી રોડ છે, આ નેતાજી રોડ છે, આ સરદાર રોડ છે. અહીંયા હોસ્પિટલ આવેલી છે, અહીંયા ટેમ્પલ આવેલું છે. એવું કે કે શિવાજી રોડ અને સરદાર રોડની વચ્ચે શું આવેલું છે? તો ટેમ્પલ અને હોસ્પિટલ. ઓકે, હવે ભગત રોડ અને શિવાજી રોડની વચ્ચે શું આવેલું છે? તો ઘર છે અને આ ગાર્ડન છે. તો આ રીતે તમારે પ્રશ્નો પૂછી શકે. Fill in the blanks using the words in the bracket. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. આ આની અંદરથી જવાબ આવશે. તો પહેલું, The library is on the corner of Netaji Road and Shivaji Road. એટલે કે નેતાજી અને શિવાજી રોડના કોર્નરમાં આ લાઇબ્રેરી આવેલી છે. બીજું, હોસ્પિટલ ક્યાં આવી છે? In front of the temple, મંદિરની સામે. ત્રીજું, The hos post office is next to the school. એટલે કે પોસ્ટ ઓફિસ છે એ સ્કૂલ પછી આવે છે. The bus stop is opposite the garden. Bus stop છે એ ગાર્ડન એટલે કે બગીચાની સામેની સાઈડ છે, વિરુદ્ધ સાઈડ છે. The bank is behind the library. લાઇબ્રેરીની પાછળ બેંક છે. છઠ્ઠું, The parking is near the bus stop. બસ સ્ટેશનની નજીક પાર્કિંગ છે. જે અહીંયા ઉપર છે ને આરયુએફ બસ સ્ટેશન છે, બસ સ્ટેશનની જોડે આ પાર્કિંગ છે. આ બસ સ્ટેશન છે, એની જોડે આ પાર્કિંગ છે. એટલે નિયર, નિયર જોડે, બાજુમાં. સાતમું, The school is between the library and post office. School છે એ લાઇબ્રેરી અને પોસ્ટ ઓફિસની વચ્ચે છે. Activity four, read the instruction and draw the symbol in the given circle. આ સર્કલ જે આપેલું છે તેની અંદર આ સિમ્બોલ છે એ વેચ દોરવાનો છે. ટર્ન રાઈટ, ટર્ન રાઈટ, આ બાજુ રબડવાનું છે, turn right. Okay, go past the bank, એટલે કે બેંક છે એની આગળ જાઓ એમ. It's on your left, તમારી ડાબી બાજુ. Take second turn on your left, બીજો ટર્ન લેવાનો છે. આ પહેલો નહીં અને બીજો ટર્ન, સેકન્ડ ટર્ન લેવાનો છે, એવો સિમ્બોલ દોરવાનો છે. Go straight ahead until you come, એટલે કે જ્યાં સુધી હું આગળ ઊભો છું, હું આગળ ઊભો છું, બરાબર, તું બાઇક લઈને સીધે સીધો આવતો જ રહે, આવતો જ જા, હું આગળ ઊભો રહે, આ એવું દર્શાવે છે. ઈ સ્ટ્રેટ અહેડ, સીધા જ જવાનું છે આગળ, આગળ આગળ રસ્તો જ છે. રોડ ઉપર જઈએ ને ત્યારે રોડ ઉપર આવા એરા દોરેલા હોય, એટલે કે આગળ આગળ જતા જાઓ એમ.
Activity five A, read the detail of Blackbuck National Park. Blackbuck National Park વિશે જે વેળાવદર આવેલો છે તે વિશે અહીંયા લખેલું છે, એ તમારે વાંચી લેવાનું છે, સમજી લેવાનું છે. આના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના થશે. Activity five B, answer the following question. તો what is main attraction of the Blackbuck National Park? તો Blackbuck is the main attraction of the Blackbuck National Park. Blackbuck જે હતું ને એ જ એનું એટ્રેક્શન હતું. બીજું, what is the best time to visit this national park? તો the best time to visit is from October to March. ત્રીજો પ્રશ્ન, where is Blackbuck National Park located? ક્યાં આવેલો છે? તો વેળાવદર ઇન ભાવનગર ડિસ્ટ્રિક્ટ, ગુજરાત. વેળાવદરના ભાવનગર જિલ્લો છે, વેળાવદરમાં ગુજરાતની અંદર ભાવનગર જિલ્લો આવેલો, તેની અંદર આ આવેલો છે. ચોથું, what are the other special species can we watch here? તો we can also watch is wolves, foxes, hyenas and many birds. પાંચમું, what is the official web, website of the Blackbuck National Park? The, the official website is w w dot, यहाँ पे ડોટ है, Gir lion dot Gujarat dot gov dot in. છઠ્ઠું, is Blackbuck National Park close on Sunday? તો no, it is open, not close on Sunday. Sunday બંધ નથી, ખુલ્લો હોય છે, it is open. Activity five C, fill in the blanks. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યામાં ભાવનગર, બીજામાં ઓગણીસો છોતેર, ત્રીજામાં વલભી, ચોથામાં લેઝર ફિરોકન અને પાંચમું છે governing body. Activity six, choose the correct option. What is Faizan? Option C જવાબ આવશે. બીજું છે Faizan is from Tamil Nadu, option D. ત્રીજું છે who helped Faizan to find his way? Option A Lakshmi. ચોથું છે Vonklo means, option A stream. પાંચમું છે where did Faizan go with Lakshmi? ક્યાં ગયા? તો ગીર, ઓપ્શન સી. છઠ્ઠું છે what was the name of the temple? તો ઓપ્શન સી આવશે. સાતમાની અંદર sunrise in the east, option A આવશે અને આઠમાની અંદર ઓપ્શન સી જવાબ આવશે.
Activity seven A, read this instruction and tick. Instruction વાંચવાનું છે અને ટીક કરવાનું છે. એમાં ડૂઝ એટલે કે એવું કરાય અને ડોન્ટ તો એવું ના કરાય. તો take plastic bag with your in the jungle, કે પ્લાસ્ટિક બેગ છે જંગલમાં લઈ જવાની છૂટ, એટલે કે લઈ જવાય, ન લઈ જવાય, don't. Throw any rubbish here and there, ગમે એ વસ્તુ છે જ્યાં ત્યાં ફેંકાય નહીં, નહીં નાખવાની. પ્રોટેક્ટ the jungle, જંગલનું રક્ષણ કરવું જોઈએ, હા એ કરવાનું. જંગલનું રક્ષણ કઈ રીતે થાય? તો આ પ્લાસ્ટિક છે એ જંગલમાં લઈ જવાનું નહીં, કેમ કે જંગલમાં લઈ જાઓ તો તમે નાખી દો ગાડીમાંથી પડીકું ખાઈને, વેફર વેફર ખાઈને, પછી ગમે તે જગ્યાએ કોઈ બી વસ્તુ નાખો અને એવું બધું કરો તો જંગલથી શું થાય, એનું પ્રોટેક્ટ થાય નહીં, તો પ્રોટેક્ટ આપણે કરવું જોઈએ. કટ the tree, ઝાડ કપાય? No, don't. Feed animal outside food, એટલે કે તમે ફરવા ગયા હોય ને મમરાન, સેવ મમરાન, ચણા ને આવું બધું લઈ ગયા હોય તો એ એનિમલ એટલે પ્રાણીઓ હોય, હરણને બાજુમાં ઊભા હોય તો એને ખવડાવાય? ના ખવડાવાય, એ એનું ભોજન ખાઈ લેશે જાતે. ગ્રો મોર ટ્રી, તો વધારે વૃક્ષો વાવવા જોઈએ, Yes, do. Activity activity seven B, Ayushi, Jihan and Janisa visited Sasan. This sentence show their behavior in Sasan. Write good or bad of their behavior. તો અહીંયા સેન્ટેન્સ આપેલું છે એના બિહેવિયરનું. તો they played loud music during jungle safari. જંગલ સફારીમાં બહુ જોર જોરથી ગીતો વગાડતા હતા. સારું કહેવાય? ના સારું કહેવાય, bad. Jenisa ate packet food and give it to the monkey too. એટલે એ જે ફૂડ પેકેટ જે પડીકું ખાતી હતી ને એણે મંકીને આપ્યું, વાંદરાને આપ્યું. કરાય? ના કરાયું, bad. Jihan tease animal, તે એનિમલને હેરાન કર એનિમલને હેરાન કરતો હતો, પ્રાણીઓને હેરાન કરતો હતો. કરાય? નહીં કરાય, bad. Ayushi stopped Jenisa from going very closer to wild animal. આયુષીએ કીધું કે બહુ જે જંગલી પ્રાણી છે એની બહુ નજીક ના જવાય. ગુડ, સારું છે. Jihan put a used plastic bag in his pocket, એટલે કે જે પ્લાસ્ટિક બેગ હતી એણે શું કર્યું? એના પોકેટની અંદર મૂકી દીધું, જે પ્લાસ્ટિકને એ બધું હોય ને એ બધું. સારું કહેવાય, good. Activity eight, read the instruction fact about Asiatic lion and match the following. Asiatic lion વિશે વાંચવાનું છે, આપેલું છે આ વાંચવાનું અને તે જોડકા જોડવાના છે. આ પ્રમાણે તમે જોડી શકશો. પહેલું છે તેમાં ડી આવશે, બીજાની અંદર ઈ, ત્રીજાની અંદર ઓપ્શન બી, ચોથામાં ઓપ્શન એ, પાંચમામાં ઓપ્શન સી.
Activity nine, draw a map of your school. તમારી સ્કૂલનો નકશો દોરવાનો છે. માની લો કે નકશો દોરવો છે તો સૌપ્રથમ એની બાઉન્ડ્રી બનાવવાની હોય, ચોરસ બનાવવાની. ત્યારબાદ અહીંયા ગેટ આવેલો હોય તો અહીંયા તમારે એનો સોરી આ રીતે તમારે ગેટ બનાવવાનો છે અને લખી દેવાનો છે ગેટ. ત્યારબાદ અહીંથી શરૂઆતમાં અહીંયા પાણીની પરબ આવેલી હોય તો પાણીની પરબ અહીંયા દોરવાની છે અને આવી રીતે નળ બતાવી દેવાના છે. અહીંયા મેદાન આવેલું હોય તો મેદાન પણ તમે બતાવી શકો. સ્ટેજ આવેલું હોય અહીંયા તો તમે સ્ટેજ બતાવી શકો. મેદાનમાં વૃક્ષો વાયેલા છે તો આ રીતે તમે વૃક્ષો છે એ બતાવી શકો છો, બરાબર? જે લાઇનમાં વાવા હોય તે રીતે. આ તો આશરે હું બતાવું છું. બિલ્ડિંગ આવેલું હોય અને રૂમ હોય તો અહીંયા એક રૂમ છે, ત્યારબાદ અહીંયા બીજો રૂમ છે, અહીંયા ત્રીજો રૂમ છે. ઉદાહરણ તરીકે અહીંયા બારણું બતાવવું હોય તો અહીંયા આ રીતે તમે બારણું બતાવી શકો, અહીંયા બારી બતાવી શકો. બારણું ખુલતું હોય આ રીતે ટપકા આ રીતે કરી શકો. તે જ રીતે અહીંયા પણ બીજું બારણું છે, અહીંયા નાની એવી બારી છે, અહીંયા પણ બારણું છે, તો અહીંયા બારણું આ રીતે ખુલે, ટપકા આ રીતે કરાય. અહીંયા બારી પણ આ રીતે બતાવી શકો, આ રીતે બારી છે. ઓકે, આ રીતે તમારે સ્કૂલનો નકશો તમારે બનાવવાનો છે. તો આશા રાખું કે મિત્રો આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. અગાઉથી જે મિત્રો વાપરે છે તે પ્લે સ્ટોરમાં જે અપડેટ કરી દેવા વિનંતી. ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.